સાંજના વાત કહી છે રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ કેમ તેમણે આ વાત કરી છે તેની વિગતવાર વાત કરવી છે

ફળતા હોય છે અને આ દોરી છે તેનાથી તે ઘાયલ પણ થઈ રહ્યા છે ઉત્તરાયણના દિવસે ચાઇના દોરી છે તેનો ખાસ ઉપયોગ ન કરવો અને વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ કહ્યું છે કે સાંજના સમયે ઉત્તરાયણનો પર્વ છે અને પક્ષીઓની અવરજવર હોવાથી પતંગ ન ઉડાડવા જોઈએ તરુણા અભિયાન શરૂઆત દસ જાન્યુઆરી ત્રીસ જાન્યુઆરી દરમિયાન કરુણા અભિયાન બે હજાર પચીસ હાથ ધરવાનું છે હાથ ધરવામાં આવશે અને એમાં ઘાયલ પશુ પક્ષીઓની સારવાર માટે રાજ્ય સરકાર લવન વિભાગ અને અલગ અલગ એનજીઓ દ્વારા આ કામ હાથ ધરવામાં આવતું હોય છે આપણે છેલ્લા આઠ વર્ષમાં સત્તાણું હજારથી વધારે પશુ પક્ષીઓનું રેસ્ક્યુ રેસ્ક્યુ કરી અને એની જે અલગ અલગ બિલાસીયા દેવ જેવા રેસ્ક્યુ સેન્ટર છે અલગ અલગ જિલ્લામાં પણ છે એમાંથી કરવામાં આવ્યું છે અને એમાં લગભગ સસો જેટલા વેટરનરી તબીબો અને આઠ હજારથી થી વધુ જે એનજીઓ છે અથવા સ્વયંસેવકો છે જેવા ભાવી સ્વયંસેવકો છે એનો પણ સાથ સહકાર મળતો હોય છે આ કરુણા અભિયાનમાં જે અલગ અલગ જિલ્લાઓમાં એનજીઓ અથવા સ્વયંસેવકો કામ કરે છે એનું રાષ્ટ્રીય પર્વની ઉજવણી હોય ત્યારે ઓગસ્ટ કે ત્યાં એનું સન્માન પણ કરવામાં આવે છે ઉત્તરાયણ નો ખાસ જે પર્વ છે એમાં પતંગની દોરીથી ઘાયલ થતા અબોલ અબોલ પક્ષીઓની સારવાર માટે અમદાવાદ અને બીજા જિલ્લાઓમાં પણ મેં કીધું એ પ્રમાણે સારવાર કરવા શરૂ કરવામાં આવી છે બે હજાર સત્તર થી કરુણા અભિયાન રાજ્યવ્યાપી બનાવ્યું છે અને આપણે દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી આ કરુણા અભિયાન છે એ ખાસ કરીને ઉત્તરાયણ નું પર્વ જયારે આવતું હોય છે ત્યારે પતંગની દોરીથી પક્ષીઓ ઘાયલ થતા હોય છે અને એને બચાવવા માટે આ અભિયાન આપણે કરી રહ્યા છે આની સાથે અભિયાનમાં મેં કીધું એમ વન વિભાગ વન પર્યાવરણ વિભાગ સહિત અન્ય વિભાગોમાં ગૃહ વિભાગ મહાનગરપાલિકાઓ ફોરેન્ટ જે પાવર છે તે ફાયર બ્રિગેડ યુજીવીસીએલ પીજીવીસીએલ ડીજીવીસીએલ એમજીવીસીએલ આ બધી જ વીજ કંપનીઓ છે એનો પણ આમાં સહકાર રહેતો છે વાહન વ્યવહાર વિભાગ અને અલગ અલગ સ્વૈિક સંસ્થાઓ પણ આ અભિયાનમાં જોડાય છે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્યાં કરુણા અભિયાન માટે એને શરૂઆત કરાવી હતી આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરણા અને માર્ગદર્શનથી આ અભિયાનની માન્ય શ્રી શરૂઆત કરાવતા હોય છે જીવે રક્ષિતા રક્ષિતા આ વાત પૃથ્વી ઉપર દરેક જીવને જીવવાનો અધિકાર છે અને એટલા માટે આપણે આપણું રાજ્ય અનેક સેવાભાવી સંસ્થાઓ સ્વયંસેવકો વેટનરી ડોક્ટરો અને મેં કીધું એમ સરકારના અલગ અલગ વિભાગ ખાસ કરીને વન અને પર્યાવરણ વિભાગ છે એ આની આગેવાની લેતું હોય છે બિલાસિયામાં ખૂબ સરસ અમદાવાદ નજીક હોસ્પિટલ રેસ્ક્યુ હોસ્પિટલ બનાવી છે બોળકદેવમાં પણ છે ને ત્યાં જે રીતના ઓપરેશનો થતા હોય છે ઘાયલ પક્ષીઓના ખાસ આ પર્વ ઉત્તરાયણના પર્વ એ એને ખૂબ ડૉક્ટરો મહેનત કરતા હોય છે અલગ અલગ જિલ્લાઓમાં પણ મહેસાણા છે જામનગરમાં હમણાં જ ગયા વર્ષે શરૂઆત કરી છે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ આ કલ્યાણપુર તાલુકામાં ગણેશગઢ ખાતે રેસ્ક્યુ માટેની આવી સેન્ટર બનાવવામાં હોસ્પિટલ બનાવવામાં આવી છે અને દરેક ખાસ કરીને જીવદયા પ્રેમી ભાઈઓ બહેનો છે અને અલગ અલગ એનજીઓ છે એ બધાના સાથ સહકારથી આપણા રાજ્યમાં કરુણા અભિયાન છે ખૂબ સરસ રીતે એનો એમાં કામ કરે છે અલગ અલગ વર્ષોમાં પણ જે રીતના ઘાયલ થયેલા પક્ષીઓ છે એમાં લગભગ જીવંત ટકાવારી જે એકવાર રેસ્ક્યુ થઈ ગયા પછી બાણું ટકા જેટલી ટકાવારી છે કે એને બચાવી લેવા એટલે ખૂબ મોટું કામ આપણે અહીંયા સત્તર થી ચોવીસ સુધીના જોઈએ તો એમાં દર વર્ષે નેવું ટકાથી ઉપર એટલે એવરેજ બાણું ટકાથી વધારે આ પક્ષીઓને બચાવી લેવામાં આવતા હોય છે એમાં એક હેલ્પ લાઇન પણ આપણે વિભાગ દ્વારા કરવામાં આવી છે જે હેલ્પલાઇન લાઈનનો નંબર ઓગણીસ છે અને પશુપાલન વિભાગનો કરુણા એનિમલ હેલ્પલાઇન ઓગણીસો બાસઠ છે આ કરુણા અભિયાન પક્ષીઓ છે ત્યાંથી આના જે એમ્બ્યુલન્સ છે જે એમનાથી હેલ્પલાઇનમાં કોઈ પણ વ્યક્તિ ફોન કરે તો તરત એનું રેસ્ક્યુ કરી અને પક્ષીઓને બચાવવા માટેનું ખૂબ સારું કામ આપણા રાજ્યમાં થયું મારી વિનંતી છે બધાને કે ઉત્તરાયણ પર્વ આવી રહ્યું ખાસ કરીને સાંજના ટાઈમે પતંગ ચગાવવામાં ન જોઈ જ્યારે પક્ષીઓ છે એની અવર હોય એવા ટાઈમે અને ખાસ જે સૈનિક દોરાઓ છે એનો પ્રતિબંધ છે જ એનો કોઈ ઉપયોગ ન કરવો જોઈએ અને દરેક વ્યક્તિએ ઉત્તરાયણ પર્વ ખૂબ સારા ઉત્સાહપૂર્વક ઉજવે પણ સાથે સાથે આ જે પશુ પક્ષી છે એનું પણ આપણે ધ્યાન રાખીએ અમદાવાદમાં પણ આવી અનેક સંસ્થાઓ છે અને જુહાપુરામાં પણ કરુણા અભિયાન ચલાવતી એક સંસ્થા છે જે ઉતરાણના બંને દિવસે કેમ્પ નાખે છે અને પશુ પક્ષીઓને બચાવવાનું કામ પણ કરે છે આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝ ની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં વૈષ્ણવજન તો તેને કહીએ જે પીર